નમસ્કાર મિત્રો, હું છું પત્રકાર મેહુલ વેજિયા અને આજે સુઈગામ તાલુકાના પાડણ ગામના તળાવની વાત કરીશું. આ તળાવ ગંદકીથી ખદબદી રહ્યું છે અને અનેક લોકો દ્વારા કેટલાક માનસિક વિકૃતિ ધરાવતા લોકો તળાવની અંદર પોતાના ઘરનો કચરો, ગંદકીને ઉકરડા કરી અને તળાવને ગંદકીનું ઘર કરી નાખ્યું છે. અને આ વીડિયો મારે ન છૂટકે બનાવવો પડ્યો છે, કેમ કે આવતીકાલે જલ જીલણી અગિયારસ છે અને આ જ તળાવની અંદર, એટલે કે આ ગંદકી ભર્યા તળાવની અંદર ભગવાનની મૂર્તિને સ્નાન કરાવવામાં આવે છે એવી પરંપરા છે. પણ આ વખતે ખરેખર કેવી રીતે કરશે લોકો એ તમને હું ગંદકી ભર્યા તળાવની વિડીયોના માધ્યમથી હું જણાવું છું, તમને આખું દ્રશ્ય બતાવું છું. મિત્રો, તમે જોઈ શકો છો આ પીવાના પાણીનો સંપ છે અને એ જ સંપની બાજુમાં જો તદ્દન નજીક આ મિત્રો તમે જુઓ છો આ કચરો છે. જો મિત્રો, અહીં કેટલાક લોકો પોતાના ઘરનો કચરો સવારમાં વાળી અને અહીંયા જ નાખવામાં આવે છે. જો મિત્રો, આ સંપ છે અને આ તમે કચરો જુઓ, તમે આ જો આ કચરો તમે જોઈ શકો છો મિત્રો. પોતાના ઘરના ઓગણાનો કચરો વાળી અને લોકો તળાવની અંદર ફેંકે છે. જો મિત્રો, મિત્રો આ ગામ તળાવ છે. પહેલા એટલે કે વીસ વર્ષ પહેલા આ એક સરોવર એકદમ ચોખ્ખું હતું, આટલું બધું ગંદકી નહોતી. જો મિત્રો, આ લોકો આવી રીતે અંદર કચરો નાખે છે. અહીંયા તમે જોઈ શકો છો આ કચરો ઘરનો. લોકો કચરો તો નાખે છે, પણ અહીંયા પોતાના ઘરનો સાંજે એઠવાડો પણ ફેંકવા લોકો અહીંયા આવે છે. જો મિત્રો, આ તળાવ છે. આ તળાવનું પાણી એટલું બધું ગંદુ અને દૂષિત થઈ ગયું છે, કેમ કે અહીંયા તળાવની અંદર લોકોએ પોતાના ઘરનો છાણ, કચરો અને અન્ય પ્લાસ્ટિક કચરો નાખી અને ગંદકીથી ખદબદતું કરી નાખ્યું છે. આ તળાવનું પાણી એટલું બધું દૂષિત થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. એક તો પાછો વરસાદ નથી. જો આ પાણી એકદમ ગંદુ અને દૂષિત છે. અહીંના માલ ઢોર પશુ પણ પાણી પીતા નથી. આ એટલું બધું ગંદુ પાણી થઈ ગયું છે.
જો મિત્રો, આ તમે કચરો જોઈ શકો છો. અહીંયા લોકોએ કેવા કેવા કચરા નોખી. જો આ કચરો મિત્રો, આ કચરો લોકોએ કોઈ પાળ પર કે બહાર નહીં પણ બિલકુલ તળાવની અંદર નાખ્યો છે. જો તમે આ કચરો જો મિત્રો, તમે જોઈ શકશો. જો આ તળાવ છે અને બિલકુલ તળાવની અંદર જ છે આ બધો કચરો. જો આવતીકાલે જલજીરણી અગિયારસ છે, લોકો બહુ મોટી મોટી વાતો કરશે, બહારના પાણીથી નાહી ધોઈ પવિત્ર થશે, પણ હવે આ સરોવરનું પાણી દૂષિત અને ગંદુ કરી નાખ્યું છે લોકો. તમે જોઈ શકો છો, જો આ કચરો જોઈ શકો છો. આ કૂવો છે મિત્રો. પહેલા આ કૂવાનું પાણી લોકો પીતા, અત્યારે તમે આ જોઈ શકો છો આ લોકોએ અંદર કેટલો કૂવાની અંદર કચરો પણ નાખ્યો છે. આ તળાવ છે અને આ કચરો જો મિત્રો, આખું તળાવ ઉકરડા કચરાથી જ ખદબદી રહ્યો છે. આ કચરો જો મિત્રો, આજે આ વિડીયો ન છૂટકે જ મારે બનાવવો પડ્યો છે. આ કચરાથી ખદબદી રહ્યું છે. જુઓ તમે, જો આ છાણ મળ અને આ ઉકરડા જુઓ તમે, આ ઉકરડો, ઉકરડા કચરા થી ખદબદી રહ્યું છે પાડણ ગામનું તળાવ. આ ઉકરડો છે અને આ સામે જ તળાવ. જો આ કિનારે જ ઉકરડા કર્યા છે. જુઓ તમે, અહીંયા એક ગંદકી, કચરો અને ઉકરડા જ નહીં પણ જે મિત્રો તમે આ વિડીયો જોવો છો, જો આ અંદર જે કિનારો છે, લોકો સવારમાં અહીંયા જાજરી અને સંડાસ જાય છે. કચરો તો નાખે જ છે, ઉકરડા તો બનાવે જ છે, પણ લોકો એટલા કેટલાક લોકો એવા માનસિક વિકૃત બની ગયા છે કે કચરો તો નાખે છે પણ સાથે સાથે લોકો અહીંયા સવારમાં સંડાસ અને જાજરૂ જાય છે. વિચાર કરો તમે લોકો, આ સરોવર, આ ગામ તળાવ સરોવરને લોકોએ વીસ વર્ષમાં તો એટલું બધું આમ બદતર કરી નાખ્યું છે, એટલું બધું આમ ગંદકીથી ખદબદતું કરી નાખ્યું છે. મિત્રો, તમે આ કાળો મસ્ત પાણી જોઈ શકો છો. ક્યારે લોકો સુધરશે, ક્યારે આ તળાવને સ્વચ્છ બનાવશે, એ તો હવે આવનારો સમય જ કહે છે. પણ ગામ લોકો પણ ચૂપ છે. લોકો પોતાની આંખે જોવે છે. અહીંયા લોકો પોતાના ઘરનો કચરો નાખે છે, ગંદકી કરે છે, ઉકરડા કરે છે અને જાજરૂ અને સંડાસ પણ જાય છે. છતાં ગામના કેટલાક લોકો ચૂપ છે, જે પોતાને આગેવાન માને છે, જે પોતાને બહુ મોટા પેલા કહેવાય છે, છતાં કોઈ બોલવા માટે તૈયાર નથી. ગામ તળાવને ચોખ્ખું કરવા માટે તૈયાર નથી. મિત્રો, આ સરોવર કહેવાય છે. આ જ તળાવનું પાણી વીસ વર્ષ પહેલા વડીલો પાણીનો ઉપયોગ પીવા માટે કરતા હતા. આજે માલ ઢોર પશુ પણ પી નથી શકતા. ખરેખર આ એક ખૂબ જ ગંભીર પ્રશ્ન છે, તો જે તમે જોઈ શકો છો. હવે પાડણ ગામના લોકો જાગશે કે પછી આમ જ થશે? અને ચારે બાજુથી બાવળનું જંગલ પણ છે જે વધી ગયું છે. તળાવ સોંકડો થતો જાય છે. લોકો તળાવને સરોવર બંધાવતા હોય છે, ચોખ્ખું કરતા હોય છે, પણ અહીંયા તો કંઈક પ્રશ્ન ગંભીર અને અલગ જ છે. તમારા ગામનું તળાવ કેવું છે મિત્રો? તમારા ગામમાં જ ખરેખર આવું જ ચાલે છે કે પછી સ્વચ્છ તળાવ છે? તે તમે કોમેન્ટ કરજો, જણાવજો. અને તમે મારો આ તળાવનો વીડિયો જોઈ અને અભિપ્રાય પણ આપજો કે ખરેખર આવતીકાલે જલ જીરણી અગિયારસ છે અને અગિયારસ નિમિત્તે ખરેખર આવા ગંદકી ભર્યા તળાવમાં શું ખરેખર ભગવાનને નવડાવી શકાય? જે માણસ પણ પોતાનો પગ મૂકી નથી શકતો, ઢોર પણ પાણી પી નથી શકતું, એકદમ દૂષિત છે. અહીંયા ઉકરડા થવાના કારણે ચોમાસાની અંદર ઉકરડાઓ ધોવાઈ અને પાણી જતાં એક ઝેરી ગેસ ઉત્પન્ન થાય છે. પાણીની અંદર રહેલા જીવજંતુઓ નાશ પામે છે, તેના કારણે પાણી પણ દૂષિત થઈ ગયું છે. આપ પણ આપનો અભિપ્રાય જણાવશો. જય હિન્દ, જય ભારત.